કોલક ગામને વિધિવત આદર્શ ગામ તરીકે દત્તક લીધા ન જાહેરાત કરવામાં આવી હતી અને કોલકની બહેનો માટે વલસાડ ડાંગના સાંસદ ડોક્ટર કે સી પટેલ, પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ જીતેન્દ્ર ટંડેલ, વર્તમાન સરપંચ હેમાબેન, માજી સરપંચ કિશોર ટંડેલ, આ તમામના પ્રયાસ થકી કોલક ગામમાં અનેક અવનવી સુવિધા પૂરી પડાઈ રહી છે.
પારડી તાલુકાના કલક ગામને વિધિવત આદર્શ ગામ તરીકે દત્તક લીધાની જાહેરાત કરવામાં આવી હતી અને કલકની બહેનો માટે વલસાડ ડાંગ સાંસદ ડોક્ટર કેસી પટેલ, પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ જીતેન્દ્ર ટંડેલ, વર્તમાન સરપંચ હેમાબેન, માજી સરપંચ કિશોર પટેલના આ તમામના પ્રયાસ થકી કલક ગામના અનેક અવનવી સુવિધાઓ પૂરી પડાઈ રહી છે. જેમાં કલક ગામમાં અદ્યતન એસી ટેલર વગર પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના મહિલાઓ માટે તાલીમ વર્ગ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં યુવતીથી લઈને પરિણીત મહિલાઓ માટે સીવણ અને કોમ્પ્યુટર ક્લાસની સુંદર વ્યવસ્થા બહેનો માટે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અનેક યોજના બહેનો માટે બહાર પાડી છે, જેમાં સાડા ત્રણ માસનો કોર્સ શીખવવામાં આવશે અને પાસ થયા બાદ દરેકને પ્રમાણપત્ર આપવામાં આવશે, જે તાલીમ તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવી છે અને કલકની બહેનોએ ઉત્સાહભેર ભાગ લઈ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. આ ટેલરમાં બે થી ત્રણ અસી મૂકવામાં આવ્યા છે અને આદર્શ દત્તક ગામમાં જે સુવિધા પૂરી પાડનાર મહાનુભાવોનો અને ખાસ કરીને મોદીજીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સુવિધા નરેન્દ્ર મોદી કૌશલ્ય વિકાસ યોજના આ સુવિધાનું નામ છે. તો અમને આ નરેન્દ્ર મોદી તરફથી આ સુવિધાનો લાભ મળ્યો છે. તો અત્યારે તો ત્રીસ જણ આવતા છે, પછી નેક્સ્ટ બેચમાં પાછા ત્રીસ જણ, એટલે ટોટલ એકસો વીસ સ્ટુડન્ટ થવાના છે. અને આ કન્ટેનરમાં એસી, પંખા, લાઇટ, બધી બધી વસ્તુની વ્યવસ્થા છે. મશીનનું પણ વ્યવસ્થા કરી છે. એવી રીતે અમને સારો એવો લાભ મળ્યો. તો સ્ટુડન્ટ લોકો પણ શીખવા માટે રાબેતા મુજબ, મતલબ એ લોકોના ટાઈમ પ્રમાણે આવી જાય અને ઇન્ટરેસ્ટ રાખે છે બધા.
અહીંયા શું શીખવાનું આવે છે અહીંયા?
શીખવાનું તો મશીન મશીનનું જે કંઈ સિલાઈ કામ હોય તે શીખવામાં આવે છે, જેમ કે ડ્રેસ, બ્લાઉઝ, ચોલી, કંઈ એવું કંઈ ને કંઈ તો અમે કંઈ ને કંઈ કરી. આ સ્થાન ગુજરાત સરકારે અમને અહીંયા આ શાન વર્મા સર, અમારા સરનું નામ છે શાન વર્મા, એમણે અમને એવો લાવો મળ્યો, એના એમના તરફથી મળ્યો અમને લાવો.
આ
અને સરપંચશ્રીએ પણ અમને ખૂબ મદદ કરી આ કન્ટેનર લાવવા માટે. એવી રીતે અમાર આવી રીતે અમને વ્યવસ્થા કરી આપી છે અને અમારું જે અમારું જે સિલેક્શન થયું ટીચરમાં, એમનું પણ અમારું પણ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું છે.
હા.
એ રીતે અમે પણ આવ્યા છે અને સ્ટુડન્ટ લોકોને પણ ઓનલાઈન તપાસ કરીને પછી લેવામાં આવ્યા છે.
એક યોજના ચાલી રહી છે કે જેનું નામ છે પીએમ કેવીવાય, એટલે કે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના, કે જેમાં અમને ફ્રી ટ્રેનિંગ મળી રહી છે, જે કોમ્પ્યુટર ક્લાસ છે અને સીવણ ક્લાસ છે. એમાં હમણાં નાઇન્ટી સ્ટુડન્ટ્સ લોકો અહીંયા આવે છે અને કોમ્પ્યુટર શીખે છે.
અ, કેવું એ લોકોને એ અહીંયા અંદર શું શું સુવિધા આપવામાં આવી છે આ કન્ટેનરમાં?
અંદર એસી છે, ફેન છે, બધી જ સુવિધા છે. કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ સુવિધા છે, બધી જ છે.
સમય કેટલાથી કેટલા વાગે દરરોજનો રહે છે?
સમાજ સમય આઠ થી પાંચનો રહે છે.
આમાં કોઈ
ફી કોઈ નથી, આ ફ્રી ટ્રેનિંગ છે. આ વન મંથ કમ્પ્લીટ.
હવે પછી અહીંયા શીખીને એ લોકોને હું સર્ટિફિકેટ વગેરે આપવામાં આવશે?
હા, એના જે પાસ થશે, આમાં સાડા ત્રણ મહિનાનો આ કોર્સ છે, જે પાસ થશે એમાં એમને ગવર્મેન્ટ સર્ટિફિકેટ મળશે.
અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.